સાંસદોની ધક્કામુક્કી થઈ પણ પ્રજાનો વિશ્વાસ ઘાયલ થયો છે. ગુડ મોર્નિંગ, નમસ્કાર. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. અદાણી, અંબાણી અને આંબેડકરના ઘર્ષણ બાદ સત્ર પૂરું થવાના છેલ્લા દિવસ, એક દિવસ પહેલા સાંસદમાં સર્જાયું ઘમસાણ. મિત્રો, એના આગલા જ દિવસ સંકુલમાં તમાશો જોવા મળ્યો. અદાણી અને આંબેડકરના મુદ્દે દેશમાં ભાજપ વિરુદ્ધ અભિયાન ચલાવવામાં આવશે. અલગ અલગ વિપક્ષ દ્વારા એક મોટી માહિતી સામે આવી છે. Vadodara જિલ્લાની બસો ને અડતાળીસ ગ્રામ પંચાયતોમાં બે વર્ષથી વહીવટદાર. હાઈવે પર અજાણ્યા વાહનની ટક્કરે ત્રણ જૈન સાધ્વીને ઈજા થવા પામી છે. વેપારીનું અપહરણ કરી નગ્ન વિડીયો ઉતાર્યો અને છ લાખની ખંડણી માંગી. વારસિયા પોલીસ અને આમચીન ઓમપ્રકાશ ઉર્ફે ઓમી પંજાબી સહિત ત્રણની ધરપકડ કરી અને વરઘોડો કાઢ્યો છે. ગલવાન સરહદે ચીનના મિસાઇલ તોપ, એક પોઈન્ટ બે લાખ સૈનિકોનો જમાવડો જોવા મળ્યો છે. પાકિસ્તાન ચેમ્પિયન ટ્રોફીમાં હાઇબ્રિડ મોડલ અપનાવાશે. ભારતની મેચો તટસ્થ દેશમાં યોજાશે. અશ્વિનનું સતત અપમાન થતું રહ્યું, તે ક્યાં સુધી સહન કરે? પિતાએ પોતાના જ પિતાએ આ ઘટસ્ફોટ કર્યો છે. એનો એનો મતલબ જેમ રાજકારણમાં કોઈનું માન સન્માન જળવાતું નથી, તેવી જ રીતે કદાચ ક્રિકેટ જગતમાં પણ પેરેલલ છે. મેજિક વિનનું એક હજાર કરોડનું કૌભાંડ, ઊંઝાની પટેલ ત્રિપુટીનું કનેક્શન ખુલ્યું છે. સ્કૂલોની ફી મુદ્દે ચકાસણી કરવા તમામ ડીઈઓને કમી કમિટીનો આદેશ. બાબા સાહેબના ફોટા સાથે ભાજપ કાર્યાલય જતા એનએસયુઆઈના કાર્યકર્તાઓને પોલીસે અટકાયા છે. વકીલ મંડળની ચૂંટણી પૂર્વે બેઠક વ્યવસ્થાઓનો મુદ્દો ફરી ગરમાયો છે. કોર્ટમાં વકીલોની બેઠક વ્યવસ્થાનો પ્રશ્ન ફરી એકવાર વિવાદમાં છે. વિશ્વામિત્રી આજવા અને વરસાદી કાસોનું પાણી વહન ક્ષમતા વધારવા પાછળ બત્રીસો કરોડ ખર્ચાશે. પાવી જેતપુર નજીક શિહોદ ભારજ નદી પર સાડત્રીસ કરોડના ખર્ચે નવો પુલ બનાવવામાં આવશે. ઝઘડિયા રેપકેસની પીડિત બાળકીનો મોત સામે જંગ, હાલ સ્થિતિ અત્યંત ગંભીર છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. સંસદમાં અત્યારે હાલ હોબાળો મચી રહ્યો છે. એક પછી એક વિરોધો, ધક્કામુક્કી, ધક્કામુક્કીમાં સાંસદો ઘાયલ. વિશ્વાસ, પ્રજાનો વિશ્વાસ ક્યાં? કંઈ જ જળવાયું નહીં. અમિત શાહના નિવેદનથી માહોલ ગરમાયો. આ બાજુ રાહુલ ગાંધી ના ધક્કામુક્કીનો પ્રશ્ન, તેને લઈને Vadodara ના સાંસદ પણ રોષે ભરાયા. અલગ અલગ જગ્યા પર વિરોધ બંનેનો થઈ રહ્યો છે. અમિત શાહનો પણ વિરોધ થઈ રહ્યો છે, સાથે રાહુલ ગાંધીનો પણ વિરોધ થઈ રહ્યો છે. ગઈકાલે સાંસદમાં જે ધમાચકડી મચી તેને લઈને Vadodara શહેર ભારતીય જનતા પાર્ટી કાર્યાલય પાસે યુવાનો યુવા મોરચા દ્વારા રાહુલ ગાંધીનું પૂતળું બાળવામાં આવ્યું. પોલીસે આ પૂતળું ખેંચી લીધું. પૂતળું ખેંચતાની સાથે કાર્યકર્તાઓએ ઘાસને સળગાવ્યું.
ભરૂચ રેપકાંડ, પીડિતાના પેટે લીધેલા ટાંકા તૂટી જતા ઇન્ફેક્શન, વધુ એક સર્જરી કરવી પડી, તબિયત હાલ તેની નાજુક છે. રણેશ્વરના બ્રિજનો વિરોધ, આઝાદ દેશના ગુલામ નાગરિકોને ભીખમાં વ્યવસ્થા આપો, ટેગ માર્ગ એટલે કે સ્લગ બહુ જ સારું લખ્યું છે. ટ્રમ્પના શપથ પહેલા યુરોપમાં રાજકીય સંકટ, ટક્કર આપે તેવા કોઈ લીડર જ નથી. આઠ કરોડથી વધુ સંપત્તિવાળા નવ લાખ ધનિકો બે હજાર સત્યાવીસ સુધી બમણા થશે. રાજ્યમાં ચાર હજાર નકલી ડોક્ટરો છે. આ નકલી ડોક્ટરો કઈ રીતે ટ્રીટમેન્ટ કરશે? નકલીનો કારોબાર તો ક્યારે અટકશે એ પ્રશ્નાર્થ છે. નિમેટા પાઇપલાઇન બદલવા બે હજાર વીસમાં કોન્ટ્રાક્ટ આપ્યો, ચાર વર્ષે કામ અધૂરું, પ્રેશરથી પાણી ન મળતા હજી છ મહિના જેટલો સમય લાગશે. સંસદ પરિસરમાં ધક્કામુક્કીનો માહોલ, રાહુલ સામે એફઆઈઆર કરવામાં આવી છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. તમાશા પર તમાશા, પ્રજાનો વિશ્વાસ દબાઈ રહ્યો છે. સંસદ જ્યાંથી દેશનું સંચાલન થાય, જ્યાંથી સાંસદો પોતાના નિવેદનો, મંતવ્યો રજૂ કરે, એને અમલમાં મુકાય, એ જ સાંસદમાં ધમાચકડી જોવા મળી. અમિત શાહનું નિવેદન, આ બાજુ રાહુલ ગાંધીને રાહુલ ગાંધી પર આક્ષેપ, ધક્કા મૂકીના, તેમના પર એફઆરઆઈ, તમાશો મચ્યો છે. સાંસદોને ઈજા પણ પહોંચી છે, બે જેટલા સાંસદોની ઈજા પહોંચી હોય તેવી માહિતી છે. શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરશો તો છસો ટકા પ્રોફિટ મળશે તેમ કહી બિઝનેસમેન સાથે રૂપિયા બાસઠ લાખની છેતરપિંડી કરવામાં આવી છે. પ્રતાપનગર રોડ પર આઈસર ચાલકે બાઇકને અડફેટે લેતા દસ વર્ષીય બાળકીનું મૃત્યુ નીપજ્યું છે. વિસ્નોલીમાં કારના કાચ પર લાકડી મારતા વૃદ્ધ અડફેટે ચડ્યા છે. અપીલનો ચુકાદો, બોરસદ એપીએમસીની યાદીમાંથી એકસો ત્રણ મતદારની બાદબાકી કરવામાં આવી છે. ઝઘડિયા રેપકેસમાં પોલીસે આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. રાહુલ ગાંધી પર હત્યાના આક્ષેપ સાથે એફઆરઆઈ કરવામાં આવી છે. Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી પણ એફઆરઆઈ કરવામાં ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. ધક્કાકાંડ, સંસદના શિયાળુ સત્રમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નિવેદન, અપમાનજનક નિવેદનના આક્ષેપ, જેને લઈને જ સાંસદમાં ઘમસાણ જોવા મળ્યું છે. બાળકીના ગુપ્તાંગમાં ઘુસાવેલો સળિયો આંતરડા સુધી પહોંચી ગયો. ડોક્ટર કુશલ ઓઝા તરફથી એક નિવેદન સામે આવ્યું છે. પોલીસ સક્ષમ, બસ એક જ રટણ, ગલતી હો ગઈ. ઝઘડિયા દુષ્કર્મ કેસ. આંબેડકરની લડાઈ એકબીજાને ઉતારી પાડવા નહીં, હક માટે હતી. કુલગામમાં સુરક્ષા દળોએ પાંચ આતંકીઓને ઠાર કર્યા છે.
અમદાવાદમાં ડ્રગ્સ બાદ હવે ત્રણ પોઈન્ટ સાહીઠ કરોડનો હાઇબ્રિડ ગાંજો ઝડપાયો છે. ચણાના ભૂસાની બોરીઓમાં બોરીના આડમાં લઈ જવાતા એકતાળીસ પોઈન્ટ પંચ્યાસી લાખનો જે દારૂ છે તે જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ડીન સહિતના અધિકારીઓ માટે રૂપિયા પંદર લાખ આઈપેડ ખરીદાયા છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. આપણા એટલે કે Vadodara શહેરના યુવા શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ રાહુલ ગાંધીને કહ્યું કે આપકો શરમ નહીં આતી? સંસદમાં હોબાળો મચ્યો છે. કાછિયાના સાત દિવસના રિમાન્ડ માટે મૂકેલી અરજી પીઆઈએ પાછી ખેંચી. અમેરિકામાં એચ વન બી વિઝાના નિયમોમાં મોટા ફેરફાર, ભારતીયોને ફાયદો થશે તેવી માહિતી અત્યારે પ્રાથમિક લેવલે મળી રહી છે. સુકાની રોહિતની પીઠ પાછળ હેડ કોચ ગંભીર આબાદ રીતે અશ્વિનનો ખેલ પાડી દીધો. અશ્વિનનું અપમાન થઈ રહ્યું, પોતાનો પિતા કહી રહ્યા છે કે આવું અપમાન ક્યાં સુધી મારો અશ્વિન સહન કરશે? પાણી અને રોડના રૂપિયા સાડત્રીસ કરોડના કામો સ્થાયી સમિતિમાં મુકવામાં આવ્યા છે. સ્ટેશન પાસે ગટરનું ઢાંકણું બેસી ગયું, લોકો અહીંયા પડ્યા. અહીંના જે તંત્રના અધિકારીઓ છે તેઓની આંખે કદાચ પાટા છે. Vadodara માં લોકલ ક્રિકેટર રાધા યાદવ અને યાસ્તિકા ભાટિયા વનડે નહીં રમી શકે. મોત સામે ઝઝુમતી બાળકી હજુ પણ બેભાન અવસ્થામાં છે. સર્જરી બાદ બાળકીની હાલત સ્ટેબલ છે, પણ અત્યારે લડી તો રહી છે. સાંસદો લાજવાના બદલે બાખડ્યા. બે સાંસદોને ઈજા થતા તેઓને આઈસીયુમાં મૂકવામાં આવ્યા છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પ્રતાપ ચંદ્ર શારગી, તેઓનો આરોપ છે, તેઓનો આક્ષેપ છે કે રાહુલ ગાંધીએ ધક્કા માર્યા છે. રાહુલ ગાંધી દ્વારા ધક્કા મારીને ઈજા પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, તો રાહુલ ગાંધી પર એફઆઈઆર પણ થઈ છે. હું મંત્રી ના બની શકું તે માટે અજીત પવારે ફાયર મારી, છગન ભુજબળ તરફથી એક નિવેદન સામે આવ્યું છે. અમદાવાદ પોલીસે વાહન ચેકિંગ દરમિયાન રૂપિયા ત્રણ પોઈન્ટ સાહીઠ કરોડના રૂપિયાનો હાઇબ્રિડ ગાંજો ઝડપી પાડ્યો છે. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા ટેન્ડર પર ચલાવવામાં આવેલા સુલભ શૌચાલયના સંચાલકોની મનમાની સામે આવી છે. ઝોન કક્ષાના સ્ટેમ ક્વિઝમાં રાનકુવા હાઈસ્કૂલના બારમાંથી નવ વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવી છે. ઠાકોર વાસમાં માતાજીની રમેલ કરી પાટ પર આવેલા રકમ જગદંબા માનવ સેવા ટ્રસ્ટને અર્પણ કરવામાં આવી છે. થરા ખાતે શ્રી પ્રજાપતિ મિત્ર મંડળ દ્વારા શ્રી કૃષ્ણ ગૌશાળામાં સુંદરકાંડનો પાઠ યોજાયો છે. રવિચંદ્ર અશ્વિન પરત ફર્યા. એરપોર્ટથી ઘર સુધી ચાહકોએ જોરદાર સ્વાગત કર્યું. અશ્વિન પરત ફરતાની સાથે પિતાનું એક નિવેદન, અપમાન મારો અશ્વિન ક્યાં સુધી સહન કરતો રહેશે?